Russia અને યુક્રેન વચ્ચેના યુદ્ધમાં માનવતા ફરી એકવાર લોહીલુહાણ થઈ છે. જ્યારે દુનિયા શાંતિની વાતો કરી રહી છે, ત્યારે પુતિનના ઈરાની ડ્રોને યુક્રેનની પેસેન્જર ટ્રેનને પોતાનું નિશાન બનાવી છે. જુઓ 291 મુસાફરો અને મોત વચ્ચે ખેલાયેલા આ જંગનો ખોફનાક અહેવાલ. પાટા પર દોડતી ટ્રેન આ કોઈ યુદ્ધનું મેદાન ન હતી, પરંતુ રશિયાના શાહેદ ડ્રોને તેને સ્મશાનમાં ફેરવવાની પૂરી કોશિશ કરી. જ્યારે યુક્રેનની આ પેસેન્જર ટ્રેન 291 મુસાફરોને લઈને ખાર્કિવના બાર્વિંકોવે માર્ગ પરથી પસાર થઈ રહી હતી, ત્યારે અચાનક આકાશમાંથી મોત ત્રાટક્યું. રશિયાએ ઈરાનથી મંગાવેલા ત્રણ ખતરનાક સુસાઇડ ડ્રોન વડે ટ્રેન પર સચોટ નિશાન સાધ્યું. હુમલો એટલો ભયાનક હતો કે પહેલું ડ્રોન સીધું જ એન્જિન સાથે અથડાયું અને જોરદાર બ્લાસ્ટ થયો. બીજો અટેક પેસેન્જર ડબ્બા પર થયો, જેના કારણે જોત જોતામાં આખી ટ્રેન આગના ગોળામાં ફેરવાઈ ગઈ. ચારે બાજુ માત્ર ચીસાચીસ અને કાળો ધુમાડો. 291 મુસાફરો માટે આ સફર જિંદગીની છેલ્લી સફર બની જવાની હતી, પરંતુ રેલવે ક્રૂની બહાદુરીએ મોટી જાનહાનિ ટાળી દીધી. મોત સામે લડતા રેલવે કર્મચારીઓએ જીવના જોખમે મુસાફરોને સળગતા ડબ્બામાંથી બહાર કાઢ્યા. બે મુસાફરોની હાલત અત્યંત ગંભીર છે, જેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. 4 વર્ષથી ચાલી રહેલી આ જંગમાં રશિયા હવે માસૂમ નાગરિકોને સોફ્ટ ટાર્ગેટ બનાવી રહ્યું છે. ત્યારે સવાલ એ છે કે શું ટ્રમ્પ કે દુનિયાના અન્ય નેતાઓ પુતિનના આ બર્બરતા ભર્યા હુમલાને રોકી શકશે કે પછી આ લોહિયાળ જંગ હજુ પણ નિર્દોષોનો ભોગ લેતી રહેશે?